નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ગોધાત કલ્પેશ મારી યુટ્યુબ ચેનલ Successની અંદર દરેક વિદ્યાર્થી મિત્રોનું છે એ સ્વાગત કરું છું. આજે આપણે યુનિટ બેની અંદર કે ભારતનો જે સાંસ્કૃતિક વારસો, પરંપરા અને લલિત કલાની અંદર છે, આપણે સૌથી પહેલા જોઈશું વણાટ કલા. કે વણાટ છે એ કોને કહેવામાં આવે છે? કે કાંતણ અથવા તો આપણે એને શું કહીએ છીએ? કાતું. તો કે એને માટે આપણે યાદ રાખશું રૂ પૂતા ખેવ. શું યાદ રાખશું? રૂ પૂતા ખેવ. કે રૂની પૂણીમાંથી તાતણા ખેંચવા સાથે વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવાની કળાને શું કહેવામાં આવે છે? તો કે કાંતણ. એની માટે છે રૂ પૂતા ખેવ. કે રૂની પૂણીમાંથી તાતણા ખેંચવા સાથે એને શું? તો કે વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવાની કળાને શું કહેવામાં આવે છે? કાતણ. કે જેની અંદર આપણે જોઈએ છે કે ભાઈ રેટિયા વડે છે એ કાંઈ પણ રૂની પૂણીમાંથી ધીમે ધીમે છે તાતણા ખેંચીને સાથે એની અંદર શું? તો કે હાથ વડે છે વળ ચડાવવામાં આવતો હોય. કે જે અત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ સ્પિનિંગ મિલની અંદર છે જે કાંઈ પણ દોરા બનતા હોય છે તે, પણ પહેલાના સમયની અંદર છે એ શું કરવામાં આવતું? તો કે તો કે એને જે રૂ હોય એની પૂણીમાંથી ધીમે ધીમે છે તાતણા ખેંચીને શું કરવામાં આવતું હોય છે? વળ ચડાવવામાં આવતો હોય છે. એના માટે આપણે રેટિયાનો છે ઉપયોગ કરીએ છીએ. તો કે એની અંદર એકબીજાને પાછું પકડમાં આવે એ રીતે કે ભાઈ વળ આપણે જોઈએ, દોરો આપણે ખેંચીએ, તેમાં એકબીજાને શું ચડાવેલા હોય છે? તો કે વળ ચડાવેલા હોય છે. એટલે ટૂંકમાં આપણે એની માટે યાદ રાખશું રૂ પૂતા ખેવ. પછી છે હાથ વળાટ. તો એની અંદર આપણે યાદ રાખશું ઢામટા પાપકા બબે આઠસો પચાસ. ઢા એટલે ઢાકાની, મ એટલે મલમલનો, તા એટલે તાકો. કે જે ઢાકાની મલમલનો તાકો છે એ શું? તો કે આ તાકો છે દિવાસળીની પેટીમાં સમાઈ જતો. કે દિવાસળીની જે નાની એવી પેટી હોય એની અંદર આખો આ મલમલનો તાકો છે એ સમાઈ જતો. એટલું એનું છે એ નાજુક વણાટ કામ છે કરવામાં આવતું હતું. પછી છે પા પ કા. પા એટલે પાટણના, પ એટલે પટોળા, કા એટલે કાંજીવરમની સાડી, બ એટલે બેવડ ઈકત.
બેવડી કોને કહેવામાં આવે છે? તો કે બંને બાજુ છે એની ડિઝાઇન કેવી હોય છે? સરખી. તમે ગમે એ રીતે છે એને આપણે પહેરો. આપણે સામાન્ય રીતે જોઈએ છે તો કે રેનકોટ હોય છે તો એ અમુક એ રીતે બનાવેલો હોય કે તમે એને ગમે એ રીતે છે બંને બાજુથી પહેરી શકો. કોટી છે તો કોટીની અંદર પણ આપણે જોઈએ છે કે એને આપણે બંને બાજુ પહેરી શકીએ છીએ. તો એ જ રીતે આ જે બેવડી એટલે કે એની ડિઝાઇન છે બંને બાજુ કેવી હોય છે? સરખી. એને શું કહેવામાં આવે છે? બેવડ ઈત. હવે આ જે પાટણના પટોળા છે એ કેટલા વર્ષ? તો કે આઠસો ને પચાસ વર્ષ કરતા પણ વધારે છે જૂની કળા છે. એની અંદર ક્યાંય પણ છે આપણે જોઈએ મશીનરીનો ઉપયોગ કરવામાં નથી આવતો, પરંતુ એ હાથ વણાટ દ્વારા છે બનાવવામાં આવે છે. જે આ સાડી હોય છે એ સાડી શેમાંથી? તો કે વીંટીમાંથી છે એ પસાર થઈ જતી, એટલી છે મુલાયમ હોય છે. એટલે આપણે અહીંયા યાદ રાખશું કે ભાઈ ઢાકાની મલમલનો તાકો શેમાં સમાઈ જતો? તો કે દીવાસળીની પેટીમાં. અને પાટણના પટોળા છે કે કેટલા વર્ષ જૂના છે? તો કે આઠસો ને પચાસ વર્ષ. પછી કાંજીવરમની સાડી કે જે બેવડી છે કે બંને બાજુ છે એ પહેરી શકાય તે રીતે છે એની રચના બનાવવામાં આવેલી છે. અને આ સાડી છે શેમાંથી? તો કે વીંટીમાંથી પસાર થઈ જાય એટલે મુલાયમ છે એનું વણાટકામ કરવામાં આવતું હતું. તો આમાં આપણે યાદ રાખશું રૂપ ઉતા ખેવ, અને હાથ વણાટની અંદર આપણે યાદ રાખશું ધામતા પાપકા બબે આઠસો પચાસ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો છે ભરત ગૂંથણ કલા. તો ભરત ગૂંથણની કલાની અંદર આપણે યાદ રાખશું હમોસી ભારતમાં કાશ્મીર. શું યાદ રાખશું? હમોસી ભારતમાં કાશ્મીર. હ એટલે હડપ્પા અને મો એટલે મોહેન્જો દડો. કે ત્યારના સમયની અંદર પણ ભરત ગૂંથણ કલા છે આપણને જોવા મળતી. કઈ રીતે? તો કે એના પુરાવા શું? તો કે જ્યારે આપણે આ ખોદકામ કરતા છે મળી આવેલું તો કે એની મૂર્તિઓ અને પૂતળાના જે વસ્ત્રો ઉપર છે આપણને શું જોવા મળે છે? તો કે ભરત ગૂંથણની કલા છે આપણને જોવા મળે છે. કારણ કે આપણે જાણીએ છીએ કે આગળ કે જે પુરુષની છે મૂર્તિઓ છે આપણને જોવા મળી હતી, પૂતળું છે જોવા મળ્યું હતું, તો એના વસ્ત્રો ઉપર પણ આપણને શું? તો કે ભરત ગૂંથણની કલા છે આપણને જોવા મળે છે. ત્યાર પછી સી એટલે સિંધુ, કે સિંધુ સંસ્કૃતિના સમયે છે જે સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છના છે એ સ્ત્રી પુરુષના વસ્ત્રો ઉપર છે આપણને જોવા મળે છે. કે કચ્છનું છે જે કચ્છી ભરત છે એ આપણને એની ઉપર છે એ ત્યાં લોકો ફરવા જતા હોય તો ત્યાંના જે વસ્ત્રો છે એ પહેરતા હોય છે, એ વસ્ત્રોની ઉપર છે આપણને શું જોવા મળે છે? ભરત ગૂંથણ છે જોવા મળે છે. કે અલગ અલગ પ્રકારનું છે એની અંદર વર્ક કરેલું છે એ હોય છે. અને વખણાય છે શું? તો કે કાશ્મીરનું જે કાશ્મીરી ભરત છે એ ખૂબ જ વખણાય છે. કે જે લોકો જમ્મુ કાશ્મીરની અંદર છે ફરવા જતા હોય છે તો ત્યાં પણ લોકો છે ત્યાંનો જે સ્પેશિયલ પહેરવેશ છે, પહેરવેશ પહેરીને છે એ લોકો એના ફોટા છે એ પાડતા હોય તો એની ઉપર પણ આપણને છે ભરત ભરેલું છે જોવા મળે છે. એટલે એના માટે આપણે યાદ રાખશું અમોસી ભારતમાં કાશ્મીર. ત્યાર પછી છે કે ભાઈ બા ગુજરાતના ભુજમાં જાજે. શું યાદ રાખશું? કે બા ક્યાં જાજે? તો કે ગુજરાતના ભુજમાં જાજે. બા એટલે બાંધણી, કે ગુજરાતના કયા વિસ્તારની બાંધણી છે એ પ્રખ્યાત છે? તો કે ભુજ, માંડવી, જામનગર અને જેતપુર. કે ત્યાંની જે બાંધણી છે એ ખૂબ જ વખણાય છે. પછી ડિઝાઇન, તો કે જે અલગ અલગ પ્રકારની છે ડિઝાઇન એની અંદર બનાવવામાં આવતી, તો એના માટે આપણે શું યાદ રાખશું? તો કે હા કૂચો કપ, હાથી, પૂતળી, ચોપાટ, કળશ અને પક્ષીઓ, કે એની ઉપર છે આ રીતનું વર્ક કરેલું હોય છે. આધુનિક નહીં પણ પહેલાનું જે કાંઈ પણ છે પ્રાણીઓનું એની ઉપર છે ચિત્ર દોરવામાં આવતું, કે નાના નાના પૂતળાઓ છે એ દોરવામાં આવતા, ચોપાટ છે, કળશ છે, કે અલગ અલગ પક્ષીઓ છે એની ઉપર દોરવામાં આવતું હતું. પછી છે કે કળા, તો એની માટે આપણે યાદ રાખશું ઓપા, શું? ઓપા ચંચા સાત તો કે. શું યાદ રાખશું? ઓપા ચંચા સાત તો કે. કે કળાની અંદર કયા કયા કઈ કઈ વસ્તુઓ છે બનાવવામાં આવે છે? તો કે ઓશિકા, જે ઓશિકા ઉપરના જે કંઈ પણ કવર હોય એની ઉપર છે ભરત ભરેલા હોય છે. હજી અમુક ઘરની અંદર છે ઓશિકાની ઉપરના જે કવર હોય એની ઉપર આ રીતનું વર્ક કરેલું હોય છે કે ભરત ભરેલું હોય છે. પછી પારણા, કે જે ઘોડિયું હોય છે એના જે પારણા બનાવેલા હોય છે એની ઉપર પણ છે આપણને ભરત ભરેલું જોવા મળે છે. પછી ચંદરવા કે ચાકળા, કે જે અમુક ઘરની અંદર હજી પણ આ વસ્તુઓ છે એ ડેકોરેશન માટે ચાકળા છે બાંધેલા આપણને જોવા મળતા હોય છે. પછી સાખ, કે બારણે બંને બાજુ જે કાંઈ પણ શાક લટકાવવામાં આવે છે એની ઉપર પણ છે આ ભરત કે ગૂંથણ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. પછી તકિયા, તોરણ, કેડિયા, કે જે આપણે જોઈએ છે કે જે કેડિયા પહેરવામાં આવે છે એની ઉપર આ ભરત ભરેલું હોય છે. અને ભરત ગૂંથણ કળાની અંદર આપણે સૌથી પહેલા યાદ રાખશું હમોસી ભારતમાં કાશ્મીર, હ એટલે હડપ્પા, મોહ એટલે મોહેંજોદડો, એની જે કાંઈ પણ ખોદકામ કરતા આપણને મૂર્તિઓ અને પૂતળા છે મળી આવેલા છે, તો એના વસ્ત્રો ઉપર પણ આપણને જોવા મળે છે. પછી સિંધુ સંસ્કૃતિના સમયે કે જે સિંધ છે, સૌરાષ્ટ્ર છે અને કચ્છના જે કાંઈ પણ સ્ત્રી પુરુષના વસ્ત્રો ઉપર. પછી કાશ્મીર, તો કાશ્મીરનું શું વખણાય છે? તો કે કાશ્મીરી ભરત. પછી તો કે બા ગુજરાતના ભુજમાં જાજે બાંધણી ક્યાંની? તો કે ગુજરાતના જે કંઈ પણ ભુજ, માંડવી, જામનગર અને જેતપુરની વખણાય છે. પછી ડિઝાઇન, તો એની માટે આપણે યાદ રાખશું હા પૂછો કબ, હાથી, પૂતળી, ચોપાટ, કળશ અને પક્ષીઓ, એની ઉપર છે આ રીતની ડિઝાઇન બનાવવામાં છે એ આવતી. કળા, તો કે ક્યાં ક્યાં આપણને ભરત ગૂંથણ છે જોવા મળે છે? તો કે ઓશિકા, પારણા, ચંદ્રવા, ચાકળા, શાક, તકિયા, તોરણ અને કેડિયા. તો જે વિદ્યાર્થી મિત્રો છે આ રીતની આપણે આજે બે કળા જોઈ કે એક તો કાતણ કોને કહેવામાં આવે છે, ત્યાર પછી જે ભરત ગૂંથણ કળા છે એ એની અંદર કયા કયા આઈએમપી તરીકે આપણે વસ્તુ છે યાદ રાખવી.